Indian Football ટીમને મળ્યો એમનો નવો કોચ. 1 ઓગસ્ટ 2025એ ખાલિદ જમીલને ભારતીય મેન્સ ફૂટબોલ ટીમનો હેડ કોચ બનાવવામાં આવ્યો છે. ખાલિદ 13 વર્ષ પછી આ પદ પર આવનારા પ્રથમ ભારતીય કોચ છે. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશને કુલ 117 આવેદનમાંથી ત્રણ નામ શોર્ટલિસ્ટ કર્યા, જે હતા ખાલિદ જમીલ, ભૂતપૂર્વ કોચ સ્ટેફન કોન્સ્ટન્ટાઇન અને સ્ટેફન ટાર્કોવિક. ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશને ખાલિદ જમીલની ભલામણ કરી અને એમને નિયુક્ત કર્યો. ખાલિદ જમીલ એક ભૂતપૂર્વ ભારતીય ઇન્ટરનેશનલ ખેલાડી છે, જેમને 40 મેચ ભારત માટે રમ્યા છે. કોચિંગ કરતા એમને આઇઝવાલ એફસીને આઈ લીગ 2017માં વિજેતા બનાવ્યો અને જમશેદપુર એફસીને આઈએસએલ પ્લેઓફના સુપર કપ ફાઇનલ સુધી પહોંચાડ્યું. એમને બે વખત AIFF Men's Coach of the યરનો પુરસ્કાર પણ આપવામાં આવ્યો છે. એમની પ્રથમ ચુનૌતી હશે કાફા નેશન્સ કપ, જે 29 ઓગસ્ટથી તાજિકિસ્તાન અને ઉઝબેકિસ્તાનમાં શરૂ થઈ રહ્યું છે, જ્યાં ભારતને ઈરાન અને તાજિકિસ્તાન જેવી ટીમ સામે રમવાનું છે. તો ઓલ ઇન્ડિયા ફૂટબોલ ફેડરેશને અનુભવી કોચિસને પાછળ મૂકીને ખાલિદ જમીલને દેશનું પ્રતિનિધિત્વ કરવાનો મોકો આપ્યો છે. હવે સવાલ એ જ છે કે શું ખાલિદ બ્લુ ટાઈગર્સને ફરીથી નવી ઊંચાઈઓ પર લઈ જઈ શકશે કે નહીં?